તો આ તરફ કલ્યાણપુર તાલુકામાં પણ મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળી રહી છે. વરસાદથી અનેક રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. વરસાદી પાણી ફરી વળતા અહીં વાહન ચાલકો અટવાયેલા જોવા મળ્યા. કલ્યાણપુર તાલુકામાં સાંબેલાધાર વરસાદને પગલે અનેક રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કલ્યાણપુરથી રાવલ તરફ જવાના માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સંવાદદાતા જયસુખ જોડાયા છે વધુ માહિતી સાથે. જયસુખ, કેવી પરિસ્થિતિ હાલ ત્યાં વરસાદને લઈને?
જી અંકિત, વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકામાં મોડી રાતથી સાંભળે ધાર વરસાદ છે તે વરસી રહ્યો છે. વરસાદને પગલે અનેક રોડ રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો કલ્યાણપુરથી રાવલ તરફના જવાના માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો છે જે અટવાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જે છે સામે આવ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.